નવસારી વિજલપુર નગરપાલિકાએ વીજળીની બચત માટે દુધિયા તળાવ પાસે આવેલા પમ્પિંગ સ્ટેશનમાં સોલાર પેનલ લગાવી. જોકે આ સોલાર પેનલની યોગ્ય રીતે પાણીથી સફાઈ ન થતા તેના પર ધૂળના થર જામી ગયા છે, જેના કારણે સોલાર પ્લેટ જરૂરી માત્રામાં વીજળી સ્ટોર કરી શકતી નથી. એક તરફ સરકાર સોલાર એનર્જી પર ધ્યાન આપી લોકોને સોલાર સિસ્ટમ પોતાના ઘર, ઓફિસ કે અન્ય જગ્યાએ લગાવવાની અપીલ કરી રહી છે, તો બીજી તરફ સરકારી ઇમારતોમાં જ લગાવવામાં આવેલી સોલાર સિસ્ટમની યોગ્ય જાળવણી કરવામાં ન આવતી હોવાના સવાલ ઉઠ્યા.
નવસારી વિજલપુર નગરપાલિકા બની ત્યારે નવસારીમાં શાસન બાબતે સારી એવી આશાઓ સેવાઈ રહી હતી, પરંતુ નવસારી વિજલપુર નગરપાલિકા દિવસે દિવસે દિન પ્રતિદિન બદતર શાસન કરી રહ્યું એમ ચોક્કસ કહી શકાય છે. સોલાર પેનલ પર એટલી બધી ધૂળની ડમરીઓ જામી ગઈ છે કે જેના કારણે સૂર્યનો જે પ્રકાશથી જે વીજળી મળવી જોઈએ તે યોગ્ય પ્રમાણમાં વીજળી મળતી છે નથી.
સોલર પેનલ લગાવવાનો ફાયદો એ છે કે નગરપાલિકાનું જે વીજળીનું બિલ છે તેમાં ઘણી રાહત મળે છે. એટલા માટે આપણે સોલર પેનલ આપણા વોટર વર્ક્સ પર અને નવસારી નગરપાલિકાની જે બિલ્ડિંગ છે તે બિલ્ડિંગ ઉપર પણ સોલર પેનલ આપણે લગાવેલી છે. પણ એ સફાઈનું કામ રેગ્યુલર ચાલતું જ હોય છે અને હમણાં બી જે પ્રશ્ન આવ્યો છે તે અમે તાત્કાલિક સોલ્વ કરીશું અને વારંવાર એને સફાઈનું કામ થાય જેથી કરીને વીજળી વધારે લાભ મળી શકે આપણને. આ એક અઠવાડિયાની અંદર કામગીરી પૂર્ણ થઈ જશે. એના જે સોલર પેનલવાળા છે એને બોલાવીને એનાથી શું ઇફેક્ટ પડે છે વૃક્ષોથી, એ ડાળખીઓને છટણી કરવા જેવું લાગે તે કરાવી દઈશું.